શું તમે ક્યારેય તમારી પ્રિય મહિલા પાત્રના અંડરવેર અલગ પ્રકારના ડાઘા જોયા છે? લગભગ બધાએ જોયા જ હશે, પણ શું તમે ક્યારેય તેના વિશે ખુલીને વાત કરી છે? તમે પણ સંકોચ અનુભવ્યો છે? શું તમારા મનમાં એવા પ્રશ્નો ઉદ્ભવ્યા છે કે આ સમસ્યા છે શું? તે સામાન્ય છે કે કોઈ ગંભીર બીમારીનો સંકેત? મોટાભાગની સ્ત્રીઓ પોતાના જીવનકાળમાં ક્યારેક ને ક્યારેક આ પરિસ્થિતિનો સામનો કરે છે, પરંતુ જાણકારીના અભાવે અને શરમને કારણે તેઓ આ વિષય પર ચર્ચા કરવાનું ટાળે છે.
સફેદ પાણી, જેને તબીબી ભાષામાં લ્યુકોરિયા કહેવામાં આવે છે, તે બાળકનો જન્મ જ્યાંથી થાય છે તે માર્ગના સ્વાસ્થ્યનો એક અભિન્ન ભાગ હોઈ શકે છે. તેને સ્વચ્છ અને ચેપમુક્ત રાખવામાં મદદ કરે છે. પરંતુ જ્યારે તેનું પ્રમાણ, રંગ કે ગંધ અસામાન્ય રીતે બદલાય છે, ત્યારે તે ચિંતાનો વિષય બની શકે છે. આ માત્ર શારીરિક અસ્વસ્થતા જ નહીં, પરંતુ માનસિક તણાવ અને આત્મવિશ્વાસમાં ઘટાડાનું કારણ પણ બની શકે છે. આજે આપણે આ જ સંકોચની દિવાલ તોડીને સફેદ પાણીની સમસ્યાને વૈજ્ઞાનિક અને વ્યવહારુ દ્રષ્ટિકોણથી સમજીશું.
આ વિડિયોનો ઉદ્દેશ દરેક મહિલાને તેમના શરીર વિશે સાચી માહિતી આપવાનો અને એ સમજાવવાનો છે કે ક્યારે ચિંતા કરવી અને ક્યારે નિશ્ચિંત રહેવું. ચાલો, આપણે સાથે મળીને આ વિષયના ઊંડાણમાં ઉતરીએ અને એક સ્વસ્થ અને ચિંતામુક્ત જીવન તરફનું પ્રથમ પગલું ભરીએ. સૌ પ્રથમ એ સમજવું જરૂરી છે કે આ માર્ગમાંથી થતો સ્ત્રાવ એ એક કુદરતી અને સામાન્ય પ્રક્રિયા છે. શરીરની ગ્રંથિઓ એક પ્રવાહી ઉત્પન્ન કરે છે, જે મૃત કોષો અને બેક્ટેરિયાને શરીરમાંથી બહાર કાઢીને આ માર્ગને સ્વચ્છ અને ચેપથી સુરક્ષિત રાખે છે. આ સ્ત્રાવને જ આપણે સામાન્ય રીતે સફેદ પાણી તરીકે ઓળખીએ છીએ. આ બીમારી સામાન્ય રીતે જ્યારે કોઈ છોકરી તરુણાવસ્થામાં પ્રવેશ કરે છે અને તેના શરીરમાં હોર્મોનલ ફેરફારો શરૂ થાય છે, ત્યારે માસિક શરૂ થવાના લગભગ 6 મહિનાથી એક વર્ષ પહેલા સફેદ પાણી પડવાની શરૂઆત થાય છે.
આ એક સંકેત છે કે તેનું તંત્ર સક્રિય થઈ રહ્યું છે. શરૂઆતમાં આ સ્ત્રાવ પાતળો અને ઓછી માત્રામાં હોય છે. એક સ્વસ્થ સ્ત્રીમાં જુદા જુદા તબક્કાઓમાં સ્ત્રાવના પ્રમાણ અને સ્વરૂપમાં ફેરફાર જોવા મળે છે. જેમ જેમ અંડાશયમાંથી ઈંડું છૂટું પડવાનો સમય નજીક આવે છે, તેમ સ્ત્રાવ પાતળો, ચીકણો અને ઈંડાના સફેદ ભાગ જેવો પારદર્શક બને છે. પછી સ્ત્રાવ ઘટ્ટ, સફેદ અને ક્રીમ જેવો થઈ જાય છે અને તેનું પ્રમાણ ઘટી જાય છે.
મહિલા જ્યારે બાળકને જન્મ આપવાની હોય ત્યારે હોર્મોન્સના સ્તરમાં વધારો થવાને કારણે સફેદ પાણીનું પ્રમાણ નોંધપાત્ર રીતે વધી શકે છે. આ સામાન્ય છે અને તે બાળકને અને કોથળીને ચેપથી બચાવવામાં મદદ કરે છે. વધતી ઉંમરે મહિલાઓના એસ્ટ્રોજન હોર્મોનના સ્તરમાં ઘટાડો થવાને કારણે તેમના બે પગ વચ્ચેના માર્ગમાં શુષ્કતા આવી શકે છે અને કુદરતી સ્ત્રાવ ઘટી શકે છે.
જ્યાં સુધી સ્ત્રાવ પાતળો, ગંધહીન અને સફેદ કે પારદર્શક હોય ત્યાં સુધી તે સામાન્ય ગણાય છે. પરંતુ જો નીચે રંગમાં ફેરફાર થાય, ઘટ્ટ સફેદ કે દહીં જેવો થાય કે તેમાં ખંજવાળ કે બળતરા પણ થતી હોય છે. ગ્રે અથવા રાખોડી રંગ હોય તો તીવ્ર દુર્ગંધ પણ આવે છે. ભૂરો અથવા લાલ રંગ જો હોય તો તે ગંભીર સ્થિતિનો સંકેત આપે છે. સામાન્યમાં કોઈ દુર્ગંધ હોતી નથી.
પરંતુ સામાન્યમાં દુર્ગંધ હોતી નથી, પરંતુ તીવ્ર દુર્ગંધ આવે તો ચેપની નિશાની છે, જેમાં બળતરા, લાલાશ અથવા સોજો આવવો એ ચેપનું મુખ્ય કારણ છે. પાણીનું પ્રમાણ વધી જવાનું પણ બને છે, જે વધારે ગંભીર સમસ્યા સૂચવે છે.
આ તકલીફને દૂર કરવા માટે સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની સલાહ આપવામાં આવે છે. સૌપ્રથમ તો સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. આ ભાગને સ્વચ્છ અને સૂકા રાખો. દિવસમાં બે વાર હળવા, સુગંધરહિત સાબુ અને પાણીથી સાફ કરવા જોઈએ. કોઈપણ જાતના કેમિકલના સ્પ્રેનો ઉપયોગ ન કરવો. પીએચ લેવલનું સંતુલન જાળવી રાખવું જોઈએ. બેક્ટેરિયાને અંદર પ્રવેશતા અટકાવવા જોઈએ. કપડાની પસંદગી કરતી વખતે ધ્યાન રાખવું જોઈએ. સુતરાઉ કપડાનો ઉપયોગ કરવો જોઈએ. કોટન હવાને પસાર થવા દે છે અને ભેજને શોષી લે છે, જે બેક્ટેરિયા અને યીસ્ટના વિકાસને અટકાવે છે. ખૂબ ચુસ્ત કપડાં, જેવા કે જીન્સ અથવા સિન્થેટિક કાપડના લેગિંગ્સ, લાંબા સમય સુધી પહેરવાનું ટાળો. આનાથી હવા ઉજાસ અટકે છે અને ભેજનું પ્રમાણ વધે છે. ભીના કપડાં, ખાસ કરીને સ્વિમસૂટ અથવા વર્કઆઉટ પછીના પરસેવાવાળા કપડાં તરત જ બદલી નાખો.
સંબંધો બનાવતી વખતે હંમેશા તકેદારી રાખવી જોઈએ. સુરક્ષા આપતા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. પૂરતી ઊંઘ, એટલે કે રોજ 7-8 કલાકની પૂરતી ઊંઘ લો. ઊંઘનો અભાવ રોગપ્રતિકારક શક્તિને નબળી પાડે છે. તણાવને નિયંત્રિત કરવા માટે યોગ, ધ્યાન અથવા પ્રાણાયામ જેવી પ્રવૃત્તિઓ અપનાવો. અતિશય તણાવ હોર્મોનલ સંતુલનને બગાડી શકે છે. આહારમાં બદલાવ કરવો જોઈએ. યોગ્ય ખોરાક ચેપ સામે લડવા અને સ્વસ્થ રહેવા માટે તમારા શરીરને મજબૂત બનાવી શકો છો. પ્રોબાયોટિક્સ સારા બેક્ટેરિયા છે, જેમાં સ્વસ્થ વાતાવરણ જાળવવામાં મદદ કરે છે.
આહારમાં દહીં, છાશ, કેફિર અને અન્ય આથોવાળી વસ્તુઓનો સમાવેશ કરો. દિવસ દરમિયાન પુષ્કળ પાણી, 8-10 ગ્લાસ પીવો. પાણી શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે અને તમને હાઇડ્રેટેડ રાખે છે. વધુ પડતી ખાંડ અને મેંદાવાળી વસ્તુઓ યીસ્ટના વિકાસને પ્રોત્સાહન આપે છે. કેક, કુકીઝ, મીઠાઈઓ અને સોફ્ટ ડ્રિંક્સનું સેવન ઓછું કરો. આ સિવાય લસણ, લીલા પાંદડાવાળા શાકભાજી, ફળ, મેથીના દાણા સહિત ધાણા પણ ઉપયોગી છે. અમારી પાસે એક એવી કોમ્યુનિટી છે જેમાં ઘણી મહિલાઓ, યુવતીઓએ આ સમસ્યામાંથી છુટકારો મેળવ્યો છે. તમે પણ મેળવી શકો છો. આ નંબર પર મેસેજ કરજો. તેમને યોગ્ય ખોરાક દ્વારા કેવી રીતે મુક્તિ મળે તેનું પૂર્ણ માર્ગદર્શન આપવામાં આવશે. સફેદ પાણીની સમસ્યા એ સ્ત્રીના જીવનનો એક ભાગ છે. મોટાભાગના કિસ્સાઓમાં તે સંપૂર્ણપણે સામાન્ય અને સ્વસ્થ શરીરની નિશાની છે.
મહત્વની વાત એ છે કે તમારા શરીરના સંકેતોને સમજવા અને સામાન્ય તથા અસામાન્ય વચ્ચેનો ભેદ પારખવો જોઈએ. જો તમને તમારા પ્રિય પાત્રના કપડામાં પડતા દાગમાં કોઈ પણ અસામાન્ય ફેરફાર જણાય, તો શરમાયા વિના કે ગભરાયા વિના તાત્કાલિક અમારો સંપર્ક કરી શકો છો. અમે તેમને સાચી જાણકારી, સ્વચ્છતા, સંતુલિત આહાર અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવીને આ સમસ્યાનું યોગ્ય રીતે નિરાકરણ કેવી રીતે આવે તેનું માર્ગદર્શન આપીશું. નાની કે મોટી, તમામ ઉંમરની બહેનોને એક સ્વસ્થ તથા આત્મવિશ્વાસપૂર્ણ જીવન જીવવાનો પૂર્ણ હક છે. યાદ રાખો, તમારું સ્વાસ્થ્ય તમારી પ્રાથમિકતા હોય છે. તકલીફ ધરાવતી બહેનોને આ વિડિયો શેર કરજો, લાઇક કરજો,
કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. આભાર.